Banaskantha Deodar પોલીસે થોડા સમય અગાઉ બેંક ઓફ બરોડા આગળ આવેલ એટીએમ ઓફિસમાં પ્રવેશ કરી એટીએમ મશીનને તોડી ચોરી કરવાની કોશિશ કરનાર ઇસમને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
દિયોદર ખાતે આવેલ બેંક ઓફ બરોડા શાખાના એટીએમ ઓફિસમાં થોડા સમય અગાઉ કોઈ અજાણ્યા ઈસમે એટીએમમાં પ્રવેશ કરી મશીનને તોડી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં કોઈ અજાણ્યા ઈસમે એટીએમને નુકસાન પહોંચાડ્યું હોવાનું બેંક ઓફ બરોડાના મેનેજરને જાણ થતાં મેનેજરે દિયોદર પોલીસ મથકે જાણ કરી હતી, જેમાં દિયોદર પીઆઈ એટી પટેલ સહિત પોલીસ સ્ટાફના માણસો એ બેંક ઓફ બરોડા એટીએમ શાખામાં લગાવવામાં આવેલ સીસીટીવી ફૂટેજ ચકાસી ફૂટેજમાં જોવા મળતા એક ઈસમ શંકાસ્પદ હોવાનું દેખાતા પોલીસે તપાસ દરમિયાન સુઈગામ તાલુકાના લુધવા ગામનો પોપટભાઈ શિવાભાઈ ઠાકોર નામના ઈસમને બાતમીના આધારે ઝડપી પાડી સઘન પૂછપરછ કરતા બેંક ઓફ બરોડા દિયોદર શાખાના એટીએમ ઓફિસમાં એટીએમ મશીનને તોડી ચોરી કરવાના નિષ્ફળ પ્રયાસની કબૂલાત કરી હતી, જે અંગે દિયોદર પોલીસે ઈસમ સામે ગુન્હો નોંધી વધુ પૂછપરછ હાથ ધરી છે, જેમાં દિયોદર પોલીસને ચોરીના નિષ્ફળ પ્રયાસ અંગેના ગુન્હામાં મોટી સફળતા મળી છે.